ઊંચા ઊંચું ગધેડું અહીંયા એક હતું ને એક કૂતરો ઊંચા ઊંચો ને એક મીંદડી, ત્રણ. અહીંયા પશુ પંખીને કેવા સાચવે, આપણા ઘરના સભ્યને સાચવે એવા. અહીંયા કાંઈ નથી રહ્યું હો. ગાયું ને ભેહું તમે જુઓ ને, કરોડો રૂપિયાની કિંમત. નદી વહેલી જાય દૂધની. મારે એક કેનેડાથી એક ભાઈ આવ્યા હતા, એના ગજેરા ખાટલીના. અરે આવો આવો. તો કે બાપુ, હમણાં દીકરીને ઘરે ગયો, 6 મહિના રોકાણો. ક્યાં? તો કે કેનેડા, જમાઈની દીકરી. કે આપણે તો અહીંયા કૂચો ખાઈ એમ બોલ્યા, કૂચો કચરો ખાઈ. ત્યાંના કાયદા કાનૂનને જમીન કેવી કે હું અહીંયા મને હક ન થાય કે 2 એકરનો બંગલો કીધો એને. એટલે 2 એકર બીજી પડી પડતર ને ટમેટા ને રીંગણા હોય ઢગલા થઈ ગયા. તેથી અહીં 200 રૂપિયા ભાવ હતો. કે બાપુજી કે મોકલવા રે કે ભાડું કેવડું થાય.
અહીંયાથી કેનેડા એટલે અમેરિકા આવી ગયો.
એટલે એક કે દરબાર હતા ને પીએસઆઈ બે માણસ, એ કે મારી ઘરે તમારે જમવા આવવું જ જોઈએ, સાહેબ રોટલી બનાવે પરાણે ખવડાવે, એમ જણ નહીં, બધાને કામ કરવાનું. 100 વર્ષના ઉંમર હોય ને બોલવાનું નહીં હોય ક્યાંય, ધાર્મિક પુસ્તક વાંચવાનું નિવૃત્ત એવા કાયદા, બીજી વાતો નહીં કરવાની ધાર્મિક.
આ નબળી વાત નહીં કરવાની.
એ કે બહેણી આવે ને દૂધની 3 લીટરની હોય, ફરી ઊભી રહી ને વાતાવરણ એવું કે મજા આવી જાય.
વસ્તી થોડી, જમીન ક્ષેત્રફળ જાજુ હોય.
હા, બહુ જાજુ.
નબળું કેને કહેવાય માણસ સમજતું નથી, બરોબર.
હમ.
એક તો આભડછેટનો આપણે પ્રશ્ન લઈ જીવનભાઈ, આભડછેટ કેને કહેવાય?
હા.
પહેલાં આપણી ખરાબ દ્રષ્ટિ થઈ એટલે આપણી આંખ અભડાણી, બરોબર.
હમ.
પછી ખરાબ જગ્યામાં આપણી સુરતા ગઈ એટલે આપણું મન અભડાણું.
હમ. હા.
પછી ખરાબ જગ્યામાં આપણો પગ પડ્યો એટલે આપણો દેહ અપનાણો.
એ હમ.
ખરાબ અપશબ્દ બોલ્યા એટલે આપણી જીભ અભડાણી.
હમ.
આભડછેટ માણસ એમ કે આભડછેટ, પણ આભડછેટ કેને કહેવાય તમને ખબર પડે? આભડછેટમાં આભડછેટ કોને કહેવાય? ખરાબ બોલવું, ખરાબ વિચારવું, ખરાબ વર્તન કરવું,
હમ. એ સાચી વાત હો તમારી.
હા, નવે નવ
હાવ
ખરાબ વાણી.
ઇન્દ્રિયોને વશમાં રાખવી ને આપણે,
હમ.
એ જાતે
પણ આ તમે બોલ્યા ને એ હોનાના શબ્દો હે ને, બીજું ક્યાં આમાં ગોતવા જવું પડે. પણ ભેદભાવ ન રખાય.
ભેદભાવ ન રખાય. માણસના ભગવાનને જોવાય, અણુ અણુમાં ભગવાન છે.
હમ. અમુક જો આ ઈ આમાં ઈ આવે મોટા માણામાં. આ મોટા માણા ભલે ગમે એ હોય, એની બુદ્ધિ આટલી કામ ન કરતી. તમે ખેતી કરતા હોય તમે, તો તમને જે અનુભવ હોય ઓને ન હોય. પણ એ શું કહે, તમને શું ખબર પડે, કઈ વાવી લઈ જજો કેમ થાય. તો અનુભવને કોઈ પોગે.
અનુભવ લઈને બેઠા હોય ઢોરમાં, ખેતીમાં, એને કોઈ પૂછે?
હા, કોઈ દી સીમમાં ન ગયો હોય એને એમ કે તમે હા હાથી જોડજો તો એને આવડે?
હા,
જો તમે અનુભવની વાત કરો ને એટલે એક મિનિટ અનુભવનું કહું. એની એક કહેવાય છે કે જ્યાં ઉગે રવિ ત્યાં પૂગે કવિ, ન પૂગે કવિ ત્યાં પોતે અનુભવી.
હા, અનુભવી અભણ ભલે ને હોય.
અનુભવ જ જગતમાં મહાન છે માણામાં. આજ તમે આ કાપડની તમારી દુકાન છે, બરોબર?
હા, મને અનુભવ છે. હાલો,
હા, કેટલા વર્ષ થયા તમે અકાલો છો?
40.
40 વર્ષ થયા ને જીવનભાઈ?
હા હા.
હા, 40 વર્ષ થયા. તમારો 40 વર્ષનો અનુભવ કેળવેલો
અને મેં તમારી ઘોડે હું તો તમે કેમ કીધું, જ્યાં ન પોગે કવિ ત્યાં પોગે અનુભવી.
અનુભવી.
હું અનુભવનું કહે ને એટલે બસ તમારી પાસે ડિગ્રી છે ને, આ તમારે ડિગ્રી કહેવાય. હવે હાથીના જે માલ સામાન આવતો હોય, માલો ભણેલો હોય કોઈ ગમે એવો પીએસઆઈ, એને કહો કે આને શું કહેવાય, નાળાને શું કહેવાય, રાઈસ જોતર, એને ખબર પડે.
કાંઈ ખબર
અહીંયા ઓલા આવ્યા ડીએસપી ગુરુ દયાળસિંહ, ઘણા વર્ષ થયા.
હા હા,
તો આવડું રીંગણા જેવડો જાણે, દાઢી બાઢી કડક બહુ, એટલે અહીંયા આવે એટલે વાંભો તો પડે ને, સાહેબ આવે સાહેબ આવે, માણા ભેગું થયું, જોવા ગયા. ત્યાં ખેડૂના બાઈ જતા ને માથા ફોડી નાખ્યા, 15 જણા હતા, હરિયું કાઢે. એટલે સાહેબ આવ્યા ને પૂછ્યું કે શું છે આ બધું, હિન્દીમાં બોલતા. તો બધા માણસ ભેગા થયા, શું છે? એટલે આપણે જેવા દેશી માણસે કીધું, સાહેબ, એના પોલીસ વાળાએ કીધું, સાહેબ શેઢામાંથી બાઈ જતા. અચ્છા, એ કે શેઢો એવો બધો માથા ભારે, એને અહીંયા લઈ આવો.
લ્યો, હવે એને શેતાની ખબર નથી.
પછી ઓલા એમ નહીં,
આજની આપણી આ સત્સંગ સભા એકલા જ મળી ગઈ લ્યો, ઉપરવાળાની દયા.
પછી શું થયું ખબર? બધા.